સમગ્ર દેશમાં જ્યારે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે, ત્યારે કામરેજ તાલુકા પંચાયતને 9મી ઓગસ્ટના દિવસે તાળાબંધી કરવામાં આવી હતી. આ બાબતે આદિવાસી સમાજનું અપમાન કરવા બદલ મામલતદાર ઓફિસને, મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સમાજ દ્વારા નારાજ થયેલા આદિવાસી ભાઈઓએ આવેદનપત્ર આપવામાં આવ્યું. દર વર્ષે તાલુકા પંચાયતમાંથી જ નીકળતી આ રેલી જ્યારે તાળાબંધી જોવા મળી હતી, તો નારાજ થયેલાએ આ આવેદનપત્ર મામલતદારશ્રીને સોંપ્યું. રિપોર્ટર કામરેજ કાકુ.
મારું નામ હેમંત વસાવા, કામરેજ તાલુકા આદિવાસી સમાજ આગેવાન. આજ રોજ અમે મામલતદાર સાહેબશ્રીને આ આવેદનપત્ર આપીને પાઠવીએ છીએ કે ગઈ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસીના દિવસે જે તાલુકા પંચાયતમાં તાળાબંધી કરવામાં આવી, તેના સંદર્ભમાં અમે ફક્ત ને ફક્ત આજે મામલતદાર સાહેબને એ જ જણાવ્યું છે કે શું અમે કામરેજ તાલુકાના આદિવાસીઓ બાંગ્લાદેશથી આવ્યા છે કે પછી પાકિસ્તાનથી આવ્યા છે? તો આવી રીતના અમારી જોડે, અમારા સમાજ જોડે કેમ અમને તાળાબંધી કરીને અમારા બિરસા મુંડા ભગવાન તેમજ બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા હતી એમને અમે કામરેજ તાલુકા પંચાયત ખાતેથી દીપ પ્રાગટ્ય કરીને અમારી રેલીનો પ્રારંભ કરતા હતા. હર હંમેશ 3 વર્ષથી છેલ્લે આવું કરીએ છીએ, તો આજ ગઈ 9 ઓગસ્ટના દિવસે જ કેમ આવું કરવામાં આવ્યું? તો તેના માટે સાહેબશ્રીને નમ્ર અરજ છે અને સરકારશ્રીને અને પ્રશાસનને અમે જણાવીએ છીએ કે આની પાછળ જે પણ કોઈ હોય એમની પાછળ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમને તમારા પ્રત્યે આશા રાખીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
આજ રોજ તારીખ 19/8/2025ના રોજ જે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, એ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, જ્યારે આદિવાસીઓનો તહેવાર હોય અને અમે દર વર્ષની જેમ તાલુકા પંચાયતથી આરંભ કરીએ છીએ અને ત્યાં અહીંયાના કામરેજ તાલુકાના જે ચૂંટાયેલી પ્રતિનિધિઓ છે એના દ્વારા તાળાબંધી કરવામાં આવી, એના બાબતે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને હા, આ કામરેજ તાલુકાના જે આદિવાસીઓ છે એ બધા જ પાર્ટીઓને મત આપે છે, તો અમારી સાથે ભેદભાવ કેમ? એટલા માટે કડકમાં કડક જે કંઈ હોય આની અંદર એની પાછળ કાર્યવાહી કરે એટલું જ અમારું આહવાન છે.
જે અત્યારે 9 ઓગસ્ટ ઉજાગણી આપણે પૂરે ભારત વર્ષમાં થઈ અને સાથે સાથે મધ્ય દેશમાં આપણે ઉજવે છે. તો અમે મામલેદાર છે ને પ્રશાસન આપણે અનુમતિ લીધી ને આપણે કેન્દ્ર બતાવ્યું કે આપણે તાલુકા પંચાયત રેલી કાઢવાના છે, છતાં મામલેદાર સાહેબનું અપમાન થયો ને અમારા સમગ્ર આદિવાસીઓનું અપમાન થયું. તો એ અપમાન હવે સહન થશે નહીં. તો હું મામલેદાર સાહેબને કેમ છું, જે લોકોને તાલુકા પંચાયત મેં તાલાબંધી કરી એ લોકો પર ઉચિત કાર્યવાહી થવી જોઈએ, એ જ હું ખાલી માંગણી કરું છું.